નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ જે બે હજાર પચીસની નવા ચોમાસા દરમિયાન જ્યારે નવી સિઝન બિયારણોની, જેમ કે મગફળી હોય અથવા તો કપાસ હોય, મોટા ભાગના જે છે આપણા વિસ્તારની અંદર મગફળી અને કપાસના વાવેતરો થવાના હોવાથી આજે તમારી સમક્ષ આજે એક નવી વાત લઈને જ્યારે હાજર થયા છીએ ત્યારે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક આપી દેજો અને આવીને આવી માહિતી અન્ય ખેડૂત મિત્રોને પણ ઉપયોગી નીવડતી રહે એવા હેતુસર અન્ય ગ્રુપોની અંદર શેર કરી દેજો. ખેડૂત મિત્રો, અમારા એગ્રોનું શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ અને અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. આપણે સૌ જાણીએ છીએ એમ નવા વર્ષની અંદર એટલે કે મે મહિનાની પાંચમા મહિનાની અંદર જ્યારે મગફળીની બિયારણની ખરીદી હોય અથવા તો કપાસના બિયારણની ખરીદી પૂરજોશની અંદર ચાલુ થવા જઈ રહી છે. જેમ કે મગફળીની અંદર આપણે જે આપણા વિસ્તારોની અંદર, આપણા સૌરાષ્ટ્રની અંદર જે વાવેતર મોટા ભાગના થાય છે એ છે ઓગણચાલીસ નંબર, પછી બીટી બત્રીસ છે, પછી એકસો અઠ્યાવીસ નંબર છે, ત્યાર પછી આપણે વીસ નંબર છે, બાવીસ નંબર છે અને ક્યાંય ને ક્યાંય સારામાં સારું જેણે ઉત્પાદન ગયા સાલની અંદર આપ્યું છે એવી ગિરનાર ચાર છે અને ગિરનાર પાંચ છે. ખેડૂત મિત્રો, આવી આપણા વિસ્તારની અંદર આપણી જમીનની તાસીર અને ખાસ કરીને આપણા જે જમીનની માવજત અને વાતાવરણને અનુકૂળ જે વેરાયટીઓ આવતી હોય એવી એવી ખેડૂત મિત્રો આપણે વાવેતર કરતા હોઈએ છીએ. પણ આ જે મગફળીઓના જે છે વેરાયટીઓ જે છે એના કેરેક્ટર શું છે એની આપણે આગળના વિડીયોની અંદર વાત કરશું. આજે તમને એક નવી વાત કરવાની છે કે જે છે કપાસના બિયારણોની. ખેડૂત મિત્રો, હવે ખૂબ ટૂંકા સમયની અંદર આપણે નવા બિયારણોની ખરીદી શરૂ થવા જઈ રહી છે અને ક્યાંય ને ક્યાંય આપણે નવા સિઝન દરમિયાન ક્યાંય ને ક્યાંય કપાસની નવી નવી વેરાયટીઓ જે છે જે ગઈ સાલની અંદર સારામાં સારા પરફોર્મન્સ આપ્યા હોય, ઉત્પાદન સારા આપ્યા હોય, જે રોગપ્રતિકારક શક્તિ સારી ધરાવતી હોય, ઉત્પાદન શક્તિ સારી ધરાવતી એવી જાતોનું આપણે જે છે આપણે આ વર્ષે આપણે લઈને આવ્યા છીએ. ખેડૂત મિત્રો, જેમ કે જે રાશિ સીડના બિયારણો હોય, અજીત સીડના બિયારણો હોય, કાવેરી સીડના બિયારણો હોય, પ્રવર્ધન સીડના બિયારણો હોય. ત્યાર પછીની વાત જો કરવામાં આવે ખેડૂત મિત્રો તો સાગર લક્ષ્મી, જેની અંદર ખૂબ જ સારા પ્રમાણની અંદર સારી સારી વેરાયટીઓ આવે છે, હવે સાગર લક્ષ્મી સીડના બિયારણો હોય કે પછી મંતવ્ય સીડના બિયારણો હોય, આવી ઘણી બધી સીડ્સના બિયારણો જે કોટનના જે છે કપાસના એ લઈ અને તમારી સમક્ષ આપણે આવી રહ્યા છીએ. જે સ્ટોક હાજરમાં હશે એમને આપણે આપવાનો પ્રયત્ન કરીશું. ખેડૂત મિત્રો, આપણે વેરાયટીઓના જે કેરેક્ટર છે એ આપણે આગળના સમયની અંદર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું કે કેવા કેવા પ્રકારની કેવી કેવી બિયારણોની સીડ્સની વેરાયટીઓ આવતી હોય છે અને કેવા કેવા પ્રકારનું એ ઉત્પાદન આપતી હોય છે, કેવી એમની રોગ પ્રતિકારક શક્તિ હોય છે, કેવી મોનોપોડિયાવાળી વેરાયટીઓ હોય છે, અમુક સિમ્પોડિયાવાળી વેરાયટીઓ હોય છે. અને ત્યારબાદની જો વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો કેવા કેવા પ્રકારના એની અંદર કેરેક્ટરો, કેવી કેવી જમીનની અંદર કેવા કેવા પ્રકારની વેરાયટીઓ ચાલતી હોય છે એની વાત લઈ અને આપણે એક એક વેરાયટીની જે ખાસિયત છે એ તમારા સમક્ષ લઈને આવતા રહીશું. ખેડૂત મિત્રો, જેમ જેમ સ્ટોક આપણે આવતો જશે એમ એમ આપણે તમને વેરાયટીઓ જે છે એના વિશેનું આપણને તમારી પાસે માહિતી લઈને આવતા રહીશું. ખેડૂત મિત્રો, આજે ફક્ત ને ફક્ત આપણે વાત હતી કે નવી સિઝન ચાલુ થવા જઈ રહી છે, તો ખેડૂત મિત્રો જે કોઈ પણને જે વેરાયટીઓ જે છે, કપાસની વેરાયટીઓ હોય કે મગફળીની વેરાયટીઓ હોય, ખેડૂત મિત્રો ખાસ ને ખાસ ક્યાંય ને ક્યાંય કપાસ કોટનની જે વેરાયટીઓ છે એ જોઈને કહીને ખરીદી કરવી હોય તો ખેડૂત મિત્રો ખાસ અમારા એગ્રોની શોપની તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, અથવા તો અમને અમારા વિડીયોની અંદર અમારો મોબાઈલ નંબર જે આપેલો હોય છે એમના દ્વારા પૂછપરછ પણ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.